ગુજરાતના ગોધરાના વેજલપુર રોડ પર આવેલા ચીખોદરા ગામે આવેલી ગુજરાત ફાર્માસ્યુટિકલ નામની દવા બનાવતી કંપની પર ગુજરાત ATS દ્વારા આજે અચાનક દરોડા પાડવામાં આવ્યા હતા. ATSની ટીમે કંપનીમાં ઝડપથી તપાસ હાથ ધરી અને ફેક્ટરીના વિવિધ વિભાગોનું સઘન નિરીક્ષણ કર્યું હતું. તપાસ દરમિયાન દવાના નમૂનાઓ પણ સીલ કરીને કબજામાં લેવામાં આવ્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ નમૂનાઓની કેમિકલ તપાસ અને ગુણવત્તા ચકાસણી કરવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ગોધરાની આ કંપની અંગે અગાઉ પણ નકલી દવાઓ બનાવવાના મામલામાં તપાસ થઈ ચૂકી છે. અગાઉના કેસોની પૃષ્ઠભૂમિમાં કંપની ફરી શંકાના ઘેરામાં આવી છે. ગુજરાત ATSને ગુપ્ત સૂત્રો દ્વારા કેટલાક સંદેહાસ્પદ હકીકતો તથા નોંધનીય માહિતી મળ્યા બાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન કંપનીના માલિક તથા કર્મચારીઓથી પણ પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી છે. સત્તાવાર સૂત્રો અનુસાર જો લેવાયેલા નમૂનામાંથી નકલી દવાઓ બનાવવાની ખાતરી મળશે તો કંપની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક વિસ્તારોમાં ચર્ચા જાગી છે અને લોકોમાં ચિંતા ફેલાઈ છે કે નકલી દવાઓના કારણે દર્દીઓને ગંભીર નુકસાન પહોંચતું હોઈ શકે. હાલ કંપનીની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી છે. તપાસ ચાલુ છે.